કાલ સાંજે હું ડાયરામાં ગયો, એક જોક સાંભળ્યો કે વાંઢાના ઘરે અમારે હું તપેલિયું ધોવા જવી? પણ સાહેબ, એને કોણ સમજાવે કે આ તમારા ડાયરામાં વાંઢા છે ને એ જ હવાર પાડે છે, બાકી પરણેલા છે ને એ તો એક મિસ કોલ બાર સાડા બારે આવે ને એટલે ઘર ભેગા થઈ જાય ભાઈ. એટલે કંઈક ઇજ્જત કરો ભાઈ, વાંઢાની ઇજ્જત કરો, એ જ હવાર પાડે તમારી અને તાળીઓ વગાડે ભાઈ. ચેતનભાઈ, તમારા માટે બે લાઈન છે કે ચિત્તા જેવી ચાલ છે અને ગામમાં હાવજ થઈને ફરો છો. સાંભળ્યું છે ચેતનભાઈ કે લગ્ન પછી કચરા પોતાય તમે જ કરો છો? કામ એવી રીતે કરો મિત્રો કે બે જણા આવીને કહે કે તું રહેવા દે, અમે કરી નાખીએ. મિત્રો, છોકરીઓ પોતાનું પિયર છોડે એટલે એને સાસરું મળે, માતા પિતાને છોડે એટલે સાસુ સસરા મળે, પોતાની બહેનને છોડે એટલે નણંદ મળે. પણ સાહેબ, આ પતિ માટે એને કંઈ છોડવું પડતું નથી, એટલે જ કદાચ એની કદર નથી. કહેવાય છે ને કે મફતમાં મળે એની કોઈ કદર ના હોય. આ એના જ ઘા છે ભાઈ. આ સ્ત્રીઓને તકલીફ બહુ. પહેલાં વહુ બને તો સાસુ સારા ના મળે, પછી સાસુ બને તો વહુ સારા ના મળે, દેરાણી બને તો જેઠાણી સારા ના મળે, જેઠાણી બને તો દેરાણી સારા ના મળે, નણંદ બને તો ભાભી સારા ના મળે, ભાભી બને તો નણંદ સારા ના મળે, અને છેલ્લે આ બધું સારું મળે તો નોકરાણી સારી ના મળે, અને છેલ્લે બાકી નોકરાણી સારી મળે તો ઘરવાળો સારો ના મળે, પતિ સારો ન મળે યાર. અને એક અમને પુરુષોને જુઓ, ચાર ભાઈ બીડીના ઠૂઠા પી નાખી જિંદગી કાઢી નાખે ભાઈ. એક પાંત્રીસના માવામાંથી ચાર ચાર ભાગ પાડીને ખાતા હોય. થોડું એડજસ્ટ કરતા શીખો યાર, થોડું એડજસ્ટ કરતા શીખો. મિત્રો, રોડ ઉપર વાહનો ચલાવવામાં થોડું ધ્યાન રાખજો, કેમ કે ગાડી તમારા બાપાની છે, રોડ નહીં.
એક કોળિયો પેટ સુધી પહોંચાડવા ઈશ્વરે કેવી રચના કરી છે. કઠણ હોય તો દાંત કહી દે, ગરમ હોય તો હાથ કહી દે, કડવું હોય તો જીભ કહી દે, વાસી હોય તો નાક કહી દે. બસ ખાલી હકનું છે કે હરામનું એ નક્કી આપણે કરવું.
એ એ
રાકેશભાઈ, એક વાત પૂછવી હતી તમને. હા, બોલો ને ભાઈ. આપણી પત્ની સાથે આ પહેલો જન્મ છે કે સાતમો એ કઈ રીતે ખબર પડે? હા, એટલે હાવ આસાન છે. જો તમે કોઈ વાત તમારી ઘરવાળી હારે કરતા હો અને તમને ઈ એમ કે કે તમે હું કીધું કંઈ સમજાણું નહીં, એટલે એ પહેલો જન્મ છે. અને જો કોઈ વાર વાત થતી હોય અને તમને ઈ તમારી ઘરવાળી એમ કે કે હું તમને પગની પાનીથી માથાના વાળ સુધી ઓળખું છું, તો એ સાતમો જન્મ છે. આવું સિમ્પલ છે યાર, આવું ન તમે પકડી શકો યાર. જો તમારી પત્ની જાડી હોય તો બુલેટ લો, જો તમારી પત્ની પાતળી હોય તો સ્પ્લેન્ડર લો, જો તમારી પત્ની બટકી હોય તો એક્ટિવા લો. પણ જો તમારે પત્ની ના હોય ને તો શાંતિના શ્વાસ લો.